નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ જૂન બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ યુનિવર્સિટીના પુરાતત્વવિદોએ ગુજરાતના પશ્ચિમ કચ્છમાં લાખાપર ગામ નજીક પાંચ હજાર ને ત્રણસો વર્ષ જૂની વસાહત શોધી કાઢી છે? તો જવાબ આવશે કેરળ યુનિવર્સિટીના સંશોધકોએ. જોઈ લઈએ આપણે એના વિશે. તો કેરળ યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીના જે સંશોધકો છે, જે પુરાતત્વવિદો છે, એમણે કચ્છ જિલ્લાનું લખપત, એનું લાફા લાખાપર ગામ, ત્યાં ત્રેપનસો વર્ષ જૂની વસાહત શોધી કાઢી છે, જે પ્રારંભિક હડપ્પા સમયગાળાની છે. જૂના ખાટિયા ગામ નજીક હોવાની આ શોધ મહત્વપૂર્ણ છે. બે હજાર ત્રેવીસમાં એકસો પચીસથી વધુ પ્રારંભિક હડપ્પા યુગની કબરો કબરો મળી આવી છે. આ સ્થળની ઓળખ સૌપ્રથમ બે હજાર બાવીસમાં આજે કેરળ યુનિવર્સિટી અથવા તો કેરલા યુનિવર્સિટીના પુરાતત્વ વિભાગના અભયન જીએસ અને રાજેશ એસવીની આગેવાની હેઠળની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સંશોધકોએ જણાવ્યું છે કે ગુજરાતમાં પ્રારંભિક હડપ્પા દફન પ્રથાઓ સાથે સંકળાયેલ બે મુખ્ય સ્થળો છે. જૂના ખટિયા, જે કેરળ યુનિવર્સિટી દ્વારા શોધાયેલ છે, અને એમએસ યુનિવર્સિટી ઓફ બરોડા છે એના દ્વારા ધનેતી, બંને કચ્છ જિલ્લામાં જ છે. હવે ધાનેતીની વાત કરીએ, એના કિસ્સામાં સંકળાયેલ વસ્તુ હજુ સુધી ઓળખાઈ નથી, વસ્તી હજુ ઓળખાઈ નથી, અને જૂના ખટિયાના કિસ્સામાં તે સમાન યુગના લખાર વસાહત અને સમાન કલાકૃતિઓ સાથે સીધો સંબંધ ધરાવે છે.
કેરળ યુનિવર્સિટી દ્વારા શોધવામાં આવ્યું છે. તમને ખબર છે કે કેરળ યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષમાં થઈ? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. એના વાઇસ ચાન્સેલર છે ડૉક્ટર મોહન કુબુમથ. બરાબર છે. આગળ વધીએ આપણે સેકન્ડ નંબરના પ્રશ્ન તરફ. દર વર્ષે આંતરરાષ્ટ્રીય કૌટુંબિક રેમિટન્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો સોળમી જૂનના રોજ મનાવવામાં આવે છે. તો દર વર્ષે સોળમી જૂને કૌટુંબિક રેમિટન્સ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ આપણે ઉજવીએ છીએ, જે બસો મિલિયનથી વધુ સ્થળાંતર કરનારાઓના નોંધપાત્ર યોગદાનને ઓળખવા માટે સમર્પિત દિવસ છે, જેઓ તેમના પરિવારને ટેકો આપવા માટે ઘરે પૈસા મોકલે છે. International Fund for Agriculture Development અને વર્લ્ડ બેંક એ બંને સાથે મળીને સોળ જૂન બે હજાર આઠના રોજ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય કૌટુંબિક રેમિટન્સ દિવસ ઉજવ્યો હતો. બરાબર છે. આ વર્ષની થીમ શું છે? Remittance financing development. તો ઘરેથી પૈસા મોકલવા, નાણાકીય સેવાઓની એક્સેસ વધારવા, સ્થળાંતર કરનારાઓ તેમના પરિવાર માટે નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે સંકળાયેલ ખર્ચના ઘટાડામાં ડિજિટાઇઝેશનની સકારાત્મક અસરને પ્રકાશિત કરે છે. બરાબર છે. તો યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. તમને ખબર છે ગ્લોબલ ફેમિલી ડે આપણે પહેલી જાન્યુઆરીએ મનાવીએ છીએ. તો ફેમિલીઝ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ઇન્ટરનેશનલ ડે ફોર ફેમિલીઝ એ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. ભારત હવે ચોરાણું કરોડથી વધુ નાગરિકોને સમાજ સુરક્ષા કવરેજમાં વિશ્વમાં બીજા નંબર પર છે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એટલે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એનો એક ડેટાબેઝ છે આઈએલઓ સ્ટેટ. એના તાજેતરના ડેટા અનુસાર ભારતનું સામાજિક સુરક્ષા કવરેજ બે હજાર પંદરમાં ઓગણીસ ટકાથી વધ્યું, બે હજાર પચીસમાં ચોસઠ પોઈન્ટ ત્રણ ટકા થવાનો અંદાજ છે. છેલ્લા દાયકામાં પિસ્તાલીસ ટકાનો અભૂતપૂર્વ વધારો થયો છે. ભારત હવે લાભાર્થીઓની સંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં બીજા નંબર પર છે, જે લગભગ ચોરાણું કરોડ નાગરિકોને સામાજિક સુરક્ષા પૂરી પાડે છે. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ઓગણીસો ને ઓગણીસમાં એની સ્થાપના થઈ અને એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમારે કહેવાનું છે. ગિલબર્ટ હાઇંગ્સબો એ તેના અધ્યક્ષ છે. તમારા માટે એક પ્રશ્ન, ચલો હું કહી દઉં છું કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે ને પહેલી મેને દર વર્ષે ઉજવે છે. કયા દિવસ તરીકે? આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે. ભારતમાં પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ઉજવવામાં આવે છે બધી જગ્યાએ. ગુજરાતમાં પહેલી મેના રોજ ગુજરાત સ્થાપના દિવસ, મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર સ્થાપના દિવસ, કેમ કે એક જ બૃહદ મુંબઈ રાજ્યમાંથી બે રાજ્યો બન્યા હતા, આ યાદ રાખજો. બરાબર છે. આ વખતે આપણે ગોધરા ખાતે એની રાજ્ય કક્ષાની ઉજવણી કરી ગુજરાત સ્થાપના દિવસને.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, ત્યાંથી તમને મળી રહેશે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે. તાજેતરમાં ચૂંટણીલક્ષી અખંડિતતા પર આંતરરાષ્ટ્રીય આઈડિયા પરિષદ ક્યાં યોજાઈ? તો સ્ટોકહોમમાં. સ્વીડનનું જે કેપિટલ છે સ્ટોકહોમ, બરાબર છે. તો the Stockholm Conference on Electoral Integrity, બરાબર. તો ચૂંટણીલક્ષી અખંડિતતા પર આંતરરાષ્ટ્રીય આઈડિયા જે પરિષદ છે દસથી બારમી જૂનના રોજ સ્વીડનના સ્ટોકહોમમાં યોજાઈ. આપણા જે મુખ્ય ચૂંટણી કમિશનર છે જ્ઞાનેશ કુમાર, એમાં એમણે હાજરી આપવા એમની મુલાકાત દરમિયાન વિવિધ ચૂંટણી વ્યવસ્થાપન સંસ્થાઓ છે એમના વડાઓ સાથે શ્રેણીબદ્ધ દ્વિપક્ષીય બેઠકો યોજી. આનો ઉદ્દેશ શું છે આ મુલાકાતનો? તો ચૂંટણી વ્યવસ્થાપન અને લોકશાહી સહયોગમાં ભારતની લાંબા સમયની ચાલતી ભાગીદારીને વધુ મજબૂત બનાવવાનો છે. દ્વિપક્ષીય બેઠકો દરમિયાન સીઈસી જ્ઞાનેશ કુમારે અનેક ચૂંટણી વ્યવસ્થાપન સંસ્થાઓના વડાઓ, વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચા કરી. વૈશ્વિક ચૂંટણી અનુભવો અને નવીનતાઓની વિશાળ શ્રેણીમાં સમાવેશ થતો હતો. આ કોન્ફરન્સમાં પચાસ દેશોનું પ્રતિનિધિત્વ કરતા સૌથી વધુ સહભાગીઓ એમણે ભાગ લીધો હતો. ચૂંટણીની વાત થઈ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, ભારતનું ઇલેક્શન કમિશન પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં સ્થાપના થઈ. સુકુમાર સેન પહેલાં મુખ્ય ચૂંટણી કમિશનર હતા. હાલમાં તમને ખબર છે જ્ઞાનેશ કુમાર છે. કેટલામાં નંબરના છે? તો છવ્વીસમાં નંબરના. આમની સાથે બે અન્ય ચૂંટણી કમિશનર પણ છે. બંનેના નામ તમારે જણાવવાના છે, કમેન્ટમાં લખવાનું છે આન્સર આવડે તો. તાજેતરમાં કોણ અમેરિકન મેડિકલ એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાયા છે? તો જવાબ આવશે ડોક્ટર શ્રીનિવાસ મુક્કામાલા. ચલો, એક સરસ પ્રશ્ન. આ બાકીના ત્રણ ઓપ્શન છે ને એમાંથી એક છે ને એ આપણા ભારતનું જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે એના નેશનલ પ્રેસિડેન્ટ છે. કોણ છે તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખજો. તો ભારતીય મૂળના છે ડૉક્ટર શ્રીનિવાસ મુક્કામાલા, અમેરિકન મેડિકલ એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાયા છે. અમેરિકન મેડિકલ એસોસિએશનના એકસો ઇઠ્યોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય મૂળના વ્યક્તિએ સંસ્થાની કમાન સંભાળી છે, જે ઉત્તમ ઓટો લેરિંગોલોજિસ્ટ છે. શ્રીનિવાસ મુક્કામાલા દસ જૂનની રાત્રે હયાત રેજન્સી શિકાગો ખાતે એક ઔપચારિક સમારોહમાં એકસો એંસીમાં પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો. અઢારસો સુડતાલીસમાં સ્થાપના થઈ છે અમેરિકન મેડિકલ એસોસિએશન, અમેરિકા. એમાં અમેરિકામાં જે ચિકિત્સકો છે, તબીબી વિદ્યાર્થીઓ છે, એનું સૌથી મોટું સંગઠન આપણે કહી શકાય. કોણ છે આપણા ભારતની અંદર સ્વાસ્થ્ય મંત્રી કેન્દ્રીય?
જેપી નડ્ડા છે. ગુજરાતની વાત કરીએ તો ઋષિકેશ પટેલ છે. અને વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સાતમી એપ્રિલ. મેડિકલ પરથી તમને ખબર છે કે આપણા ભારતમાં નેશનલ ડૉક્ટર્સ ડે પહેલી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. બિધાનચંદ્ર રોયનો જન્મદિવસ અને મૃત્યુ બંને એક જ દિવસ થયું હતું. ભારતના એક મહાન ડૉક્ટર પશ્ચિમ બંગાળથી બિલોંગ કરતા હતા. સિફ્ત કૌર સમરાએ જર્મનીમાં ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન વિશ્વકપમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. તો નિશાનેબાજ છે ભારતના સિફ્ત કૌર સમરા. જર્મનીના મ્યુનિકમાં આઈએસએસએફ વિશ્વકપમાં મહિલાઓની પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે, કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ગઈકાલે આપણે ભણ્યા હતા કે આ જ ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશનની અંદર ભારતના સુરુચિ સિંઘ છે. શું નામ છે? સુરુચિ સિંઘ. તો જે સુરુચિ સિંઘ છે ને, એમણે ગોલ્ડ મેડલ જીત્યો, પણ કઈ કેટેગરીમાં જીત્યો તમને જો ખ્યાલ હોય, જેમ કે આમણે જીત્યો છે પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં. સુરુચિ સિન્હાની તમારે કહેવાની છે. ત્રેવીસ વર્ષના છે સિફ્ત કૌર શર્મા સમરા. ફાઇનલમાં ચારસો ને ત્રેપન પોઈન્ટ એકના સ્કોર સાથે ત્રીજા નંબરે રહ્યા હતા. નોર્વેની જેનેટ હેગ ડ્યુસ્ટાડ એમણે ચારસો ને છાસઠ પોઈન્ટ નવ પોઈન્ટ સાથે સુવર્ણચંદ્રક જીત્યો હતો. સ્વિટ્ઝરલેન્ડની એમિલી જગ્ગી ચારસો ચોસઠ પોઈન્ટ આઠ પોઈન્ટ સાથે સિલ્વર જીત્યો હતો. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશન ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર જર્મનીના મ્યુનિશમાં આવેલું છે, બરાબર છે? તો યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar. આ ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ રોજ તમને પોસ્ટ રમવા પણ મળશે. હવે મિત્રો, તમને હજુ પણ વિડીયો તમને પસંદ આવ્યો અને લાઇક બાકી રહી ગયું હોય, લાઇક કરવાનું બાકીવાળા લાઇક કરી દો. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાનું બાકી હોય તો શેર કરી દો. આપણી આ યુટ્યુબ ચેનલ છે એને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં હમલી બુલબુલ તરીકે જાણીતા ઉસ્તાદ ગુલામ નબી શાહનું અવસાન થયું છે. તેઓ કયા વાદ્ય સાથે સંકળાયેલા હતા? તો તેઓ સારંગી સાથે સંકળાયેલા હતા, બરાબર છે. તો કાશ્મીરી લોકસંગીત અને સંસ્કૃતિના પ્રખ્યાત સારંગી સારંગીના ઉસ્તાદ હમલી બુલબુલ તરીકે જાણીતા ઉસ્તાદ ગુલામ નબી શાહ અગિયારમી જૂનના રોજ એમનું પૈતૃક ગામ ડાંગીવાચા રફિયાબાદ બારામુલ્લામાં અવસાન થયું.
તેમનો ભાવપૂર્ણ અવાજ, સારંગી પર અસાધારણ નિપુણતા, કાશ્મીરી લોકસંગીતને સાચવવામાં યોગદાન એના માટે આદરણીય. તો એમનું અવસાન આપણે કહી શકીએ કે કાશ્મીરના કલાત્મક અને સાંસ્કૃતિક ઇતિહાસમાં એક સુવર્ણ યુગનો અંત દર્શાવે છે. કાશ્મીરી લોકસંગીતમાં યોગદાન માટે શેરે કાશ્મીર શેખ મોહમ્મદ અબ્દુલ્લા એવોર્ડ બે હજાર અગિયારમાં એમને આપવામાં આવ્યો હતો. ત્યાંથી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જો તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ભારતના અને એક વિશ્વવિખ્યાત તબલા વાદક એમનું પણ અવસાન થયું હતું. શું નામ છે, યાદ છે તમને? જો યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આંતરરાષ્ટ્રીય યોગ દિને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશાખાપટ્ટનમમાં ભાગ લેશે. તમને બધાને ખબર જ છે કે દર વર્ષે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણે ઉજવીએ છીએ. તો આંતરરાષ્ટ્રીય યોગ દિને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં ભાગ લેશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ, એમની ઉપસ્થિતિમાં પાંચ લાખ લોકો આમાં ભાગ લેવું આયોજન કરાયું છે. કેટલા? પાંચ લાખ લોકો. રાજ્ય સરકારે એકવીસ જૂનથી સમગ્ર આંધ્રપ્રદેશમાં એક હજાર યોગ પાર્ક શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેથી લોકો નિયમિતપણે યોગને તેની દિનચર્યાનો ભાગ બનાવી શકે. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે. આંધ્રપ્રદેશની વાત કરી, તમને ખ્યાલ હોય તો આપણે ગઈકાલે જ ભણ્યા હતા કે આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા એક નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ધોરણ એકથી બારના જે વિદ્યાર્થીઓ છે એમને વાર્ષિક પંદર હજાર રૂપિયા છે શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તમારે જણાવવાનું છે કે આ જે યોજના છે એનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને વિશાખાપટ્ટનમની આપણે વાત કરીએ તો વિશાખાપટ્ટનમ છે એ નીતિ આયોગ દ્વારા અલગ રીતે ડેવલપમેન્ટ કરવામાં આવતા ચાર શહેરોમાંનું એક છે, જેમાંના એક મુંબઈ, બીજું સુરત, ત્રીજું વારાણસી, ચોથું વિશાખાપટ્ટનમ છે. બરાબર, જેને વાઇઝેક તરીકે પણ ઓળખવામાં આવે છે. અને બની એવું પણ બની શકે કે વિશાખાપટ્ટનમને આંધ્રપ્રદેશનું કેપિટલ બનાવવામાં આવે. અત્યારે હાલમાં આંધ્રપ્રદેશનું કેપિટલ અમરાવતી છે, બરાબર છે. અને ચંદ્રબાબુ નાયડુ એના સીએમ છે. ઓકે, એસ અબ્દુલ નઝીર એના ગવર્નર છે. ડેપ્યુટી સીએમ પવન કલ્યાણ, જેઓ તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે, બરાબર છે. તો આ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય લોકસભા અને રાજ્યસભાની મહત્તમ બેઠકો કેટલી છે? મહત્તમ પૂછ્યું છે હો. તો પાંચસો બાવન અને બસો પચાસ. પણ હાલમાં તમને પૂછે હાલમાં તો એ તો તમારે જ લખવાનું છે કમેન્ટ બોક્સમાં, હું નથી જણાવવાનું, તમને ખબર હોવી જ જોઈએ.
કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોના દ્વારા વહીવટ થાય? રાષ્ટ્રપતિ કરે. ભારતમાં આઠ કેન્દ્રશાસિત પ્રદેશો છે. ભારતના બંધારણના રક્ષક તરીકેની ભૂમિકા કોણ ભજવે? સર્વોચ્ચ અદાલત. બંધારણ વિરુદ્ધ કોઈ જાય એના પર તમને ખબર છે ને કેસ ચાલતો હોય છે, શું હોય? બસ એ જ. એક જ વ્યક્તિ એક કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે રહી શકે એવી જોગવાઈ બંધારણના કયા સુધારા દ્વારા કરવામાં આવી? સાતમો સુધારો. હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક મેળવવા માટે હાઈકોર્ટના વકીલ તરીકે અથવા કાયદા અધિકારી તરીકે કેટલા વર્ષનો લઘુત્તમ અનુભવ જોઈએ? દસ વર્ષનો હોવો જોઈએ. હો, દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લીગો ઇન્ડિયા પ્રોજેક્ટ એના દ્વારા શાનો અભ્યાસ કરવામાં આવે છે? તો ગુરુત્વાકર્ષિત તરંગો છે ને એનો અભ્યાસ થાય છે. મિસાઇલ ટેકનોલોજી નિયંત્રણ મંડળમાં પાંત્રીસમાં સભ્ય તરીકે કયા દેશનો સમાવેશ થયો છે? તો આપણો કોનો? ભારતનો. બાહ્ય અવકાશમાં જીવનના અભ્યાસને શું કહેવાય છે? તો એક્ઝોબાયોલોજી, બરાબર છે. જૂનો અવકાશયાનને નાસાએ સફળતાપૂર્વક કયા ગ્રહ પર મૂક્યું છે? ગુરુ પર. બે હજાર પંદરથી ઓગણીસ દરમિયાન ભારતની પાંચ હજાર મેટ્રિક ટન પરમાણુ ઇંધણ પૂરું પાડવા માટે મધ્ય એશિયાનો કયો દેશ સહમત થયો છે? તો કઝાકિસ્તાન. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ દ્વારા ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું છે? ઇઝરાયલ દ્વારા. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને બે હજાર ત્રેવીસનો શ્રીમંત શંકરદેવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો? તો ડૉક્ટર સોનલ માનસિંહને. ઓકે, હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન હતો, કેરળ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને સાડત્રીસમાં થઈ. સેકન્ડ પ્રશ્ન હતો કે ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલીઝ એટલે કે ફેમિલી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? પંદરમી મેના રોજ. ત્રીજો પ્રશ્ન, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે એનું હેડક્વાર્ટર જીનીવામાં છે. તમને પૂછે ઇન્ટરનેશનલ સોરી હા તમને પૂછે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર, તો એ પણ જીનીવામાં છે, બરાબર છે. વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એનું પણ જીનીવા. ચોથો પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચની અંદર એક મુખ્ય ચૂંટણી કમિશનર છે જ્ઞાનેશ કુમાર, છવ્વીસમા નંબરના. એના સાથે બીજા છે બે જે ચૂંટણી કમિશનર છે, એક છે એસ એસ સંધુ અને બીજા છે વિવેક જોશી. પાંચમા નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશનમાં સુરુચિ સિંહ છે, એમણે રિસન્ટલી દસ મીટર એર પિસ્તોલની અંદર ગોલ્ડ લાવ્યા. છઠ્ઠો પ્રશ્ન, international sorry Indian Indian medical એસોસિએશનના હાલના નેશનલ પ્રેસિડેન્ટ, રાષ્ટ્રીય પ્રમુખ કોણ છે? તો યાદ રાખજો, દિલીપ ભાનુશાલી. સાતમા નંબરનો પ્રશ્ન, ઝાકીર હુસેન જેઓ તબલા વાદક હતા, કોણ હતું? ઝાકીર હુસેન તબલા વાદક, એમનું થોડા સમય પહેલા અવસાન થયું હતું. આઠમા નંબરનો પ્રશ્ન, આંધ્રપ્રદેશ દ્વારા ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયા વાર્ષિક પેન્શન, એટલે પેન્શન ના કહી શકાય, શિષ્યવૃત્તિ આપવા માટે યોજના શરૂ કરવામાં આવી. શું નામ હતું? તલ્લીકી વંદનમ. બરાબર છે, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકસ્માત થયું છે, વિમાન અકસ્માતની સોરી વિમાન અકસ્માતમાં મૃત્યુ થયું છે. તેઓ કેટલામાં નંબરના સીએમ હતા આપણા ગુજરાતના? સેકન્ડ પ્રશ્ન કે સરકાર એસીનું તાપમાન કેટલા સેલ્સિયસની વચ્ચે રાખવા, એટલે કે એના પર પ્રતિબંધ રાખવા માટે તૈયારી કરી રહી છે, કે આટલાથી આટલા જ હોવું જોઈએ? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.